दो भाव हैं शास्त्र में, हमारे आचार्यगण दो भाव को बताते हैं, दशरथ અને ભરત, ये दोनों का भाव પિતા પુત્રનો સંબંધ છે। ये दोनों का संबंध पिता और पुत्र का है। એકને પ્રેમ એટલો કર્યો, એટલો કર્યો, એકે મહારાજ દશરથે રામને એટલો પ્રેમ કર્યો, એટલો પ્રેમ કર્યો કે રામ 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 કહી રામ। महाराज दशरथ प्रभु श्री रामचंद्र को इतना प्रेम किया, इतना प्रेम था कि राम का विरह दशरथ सहन नहीं कर सके। देख लिए, अयोध्या में तो अनेक भक्त राम को प्रेम करते थे और प्रभु श्री रामचंद्र जब चौदह साल वनवास में गए तो पूरी अयोध्या रो रही थी, निश्चित है। અને આપણે પણ ભગવાનને પ્રેમ કરીએ છીએ, એમ અયોધ્યામાં રહેવાવાળાએ પણ રામને પ્રેમ કર્યો। પણ રામને પ્રેમ કરીએ છીએ એનું પ્રમાણ શું છે? प्रेम सच्चा है, प्रेम वो सच्चा है जिनका भाव यह होता है कि प्रेमी जब हमारे सामने न रहे तो फिर वो अपना प्राण टिका न पाए। આપણે જેને પ્રેમ કરીએ છીએ ને એ આપણી સાથે ન હોય ને તો એના વગર આપણે જીવિત ન શકીએ। એટલા માટે પૂર્વ ભૂતકાળમાં સતી પ્રથા હતી। પતિ મરને કે બાદ પત્ની સતી હો જાતી હતી। આ પ્રથા હતી, કારણ કે એનું સુખ દુઃખ આનંદ બધું એના પતિમાં હતું। અગર પતિ મર જાય તો સુખ દુઃખ કિસકે સાથ બાંટેગી? વૈસે ही यहां પર અયોધ્યામાં ભગવાન રામને તો બધા પ્રેમ કરતા હતા, પણ સાચો પ્રેમ કોણ કરતું હતું? સાચો ભગત તો એ છે કે કૃષ્ણ વગર રહી ન શકે। જો કૃષ્ણ કે બિના રહ ન શકે વહી સચ્ચા પ્રેમી હૈ। પ્રેમ પ્રેમ ક્યાં કરો, જાઓ યમુના કે તીર, એક ગોપી કે પ્રેમ में બહ ગયે લાખો કબીર। એક ખાલી એક કૃષ્ણ કે પ્રેમ में અનેક ગોપિયા ભી, એક પ્રેમના શબ્દ અનેક કબીર જૈસે સંત અનેક બહ ગયે ये ભગવાન કૃષ્ણ की ये પ્રેમ શબ્દ કે પીછે। પ્રેમની વાસ્તવિકતા એ છે કે જેને આપણે પ્રેમ કરીએ છીએ એની અનુપસ્થિતિમાં એ વ્યક્તિ શ્વાસ પણ ન લઈ શકે।
જ્યાં સુધી એનું એની બોર્ડર હોય યાદ કરવાની, સહન કરવાની, ત્યાં સુધી કરે. દશરથજીને સહન કિયા, અનેક લોકો કો સુમંત્રજી કો ભેજા, ઠીક હે, પણ દશરથ મનમાં તો ધારણ કરી લીધું હતું કે એ આવવાનો નથી, મારો દીકરો છે ને. પિતા ઓર પુત્ર કા સ્નેહ હૈ, પર ઇસ ભાવ ક્યાં હૈ? પિતા ઓર પુત્ર કા ભાવ નહીં થા. આપણો છોકરો કેનેડા ગયો ને અહીંયા કોઈ મરી ગયું? આપણો છોકરો જર્મની ગયો, ઓસ્ટ્રેલિયા ગયો, અહીંયા કોઈ ના. પણ જો પ્રેમ, પ્રેમની સાચી ભાષા કે પ્રેમી વગર રહી ન શકે. રામ જેવા ગયા અને જ્યારે સુમંત્રજી દ્વારા એનું મોઢું જોઈ લીધું ને સુમંત્રજીનું ખબર પડી ગઈ કે પૂરું, અબ પ્રભુ વાપિસ નહીં આએંગે. અને એ જ સમય કીધું કે હવે બસ. અને પછી રામ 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 કહી રામ દશરથ ગયે સુરધામ. છ વાર રામ શબ્દનો બોલીને પ્રાણ પાડ્યા, છોડી દીધા. બાકી અયોધ્યામાં રામને તો બધા પ્રેમ કરતા હતા, કેમ કોઈના પ્રાણ નો નીકળ્યા? અહીંયા પણ ગોપીઓની એ જ વાત છે કે હે કૃષ્ણ, તમારી વગર અમે રહી નથી શકતી, મરી જઈએ છો તો મરી જાઓ, કેમ જીવતી છો? પણ મેં કીધું એમ, હે કૃષ્ણ, અમે એટલા માટે જીવતા છે કારણ કે ગોપીએ શું કીધું? મધુરિયા ગિરા વલ્ગુવાક્યયા બુધ મનો નયા વિધિ કરી રીમા વીર મુહ્યતિ અધાર સિંધુના પ્યાય અધાર સિંધુના आपकी मधुर वाणी का स्मरण होते ही आप वापिस हमारे हृदय में प्रकट हो जाते हैं। आपका नाम लेते ही कृष्ण वापस आ जाते हैं। नाम चिंतामणि चैतन्य रस विग्रह पूर्ण शुद्धो नित्य मुक्तो भिन्न त्वाम नाम नामिनः। आप प्रकट हो जाए। कहां कहो लगी राम बड़ाई, राम न सकही राम गुण गाई।
એ પ્રભુ કા આ ભાવ. એક દશરથ રૂપી ભક્તનો એટલો પ્રેમ છે ને કે રામના વિરહ સહન ન કરી શક્યા અને એ મૃત્યુ પામ્યા દશરથ. પણ એની સામે ભરતનો પ્રેમ પણ ઓછો, કારણ કે રામાયણની ગોપી કોણ છે? રામાયણમાં અનેક પાત્ર અનેક અનેક છે, પણ આ રામાયણની જે ભરત જે છે ને, ભરત શું છે એ કોણ જાણે? દ્વાપરમાં કૃષ્ણ લીલામાં આ કૃષ્ણ સાથે રાસ રમતી, કૃષ્ણના મધુર દર્શન કરતી કરતી, ભગવાનની મધુર વાણી સાંભળતા સાંભળતા આજ ગોપી દ્વાપર ત્રેતાની ભરત બની ગઈ. શરીર તો પુરુષનું હતું, પણ ભાવ ગોપીનો હતો. શરીર સે એ ભરત ધ, હૃદય સે એ ગોપી ધ. ગોપી બનવા માટે કપડાં બદલવાની જરૂર નથી, કપડાં ચેન્જ કરવાની જરૂર નથી. એને અત્યારે થોડું થોડું બધું ચાલે છે, ભાવમાં આવી જાય. શ્રીલ પ્રભુપાદજીને સહજિયા ભાવ કે પુરુષ પણ સ્ત્રી બનવા માંડે છે, ગોપી બનવા માંડે છે. બહારના કપડાં બદલવાની જરૂર નથી, અંદરના કપડાં બદલાવો ને શ્યામ સુંદર તમારી સામે આવી જાય છે. એ શીખના હોગા હમેં, એ પ્રક્રિયા પ્રભુપાદજીને શીખાઈ અમે. ભરતનો પ્રેમ પણ ઓછો નહોતો. હા, નિશ્ચિત દશરથનો પ્રેમ કદાચ છે, ક્યાંક, કારણ કે દશરથ રામના વિરહમાં એક ક્ષણ પણ ન રહી શક્યા, પોતાના પ્રાણ છોડી દીધા. અયોધ્યા, આખું અયોધ્યા કહે છે અમે રામને પ્રેમ કરીએ છીએ. પ્રભુ શ્રી રામચંદ્ર જ્યારે ચૌદ વર્ષના વનવાસમાં ગયા, આખું અયોધ્યા પણ ગયું, પણ પછી છલ કપટથી પાછું આવ્યું. માન લો ભગવાન રાત કો ही સોતે સમય સબ અયોધ્યાવાસી કો છોડકર ચલે ગએ, તો શું અયોધ્યાવાસીના પગમાં જંજીર બંધાણી હતી? ત્યાં ન જવાય? હે ને? જો તમે કૃષ્ણ બ્રજને છોડીને ચાલ્યા ગયા મથુરા દ્વારકા, તો શું બ્રજવાસીઓ મથુરા કે દ્વારકા ન જવાય? પ્રભુ શ્રી રામચંદ્ર અયોધ્યા છોડકર ચિત્રકૂટ ચલે ગએ, તો શું બીજા એને ચિત્રકૂટ ન જવાય? કોઈ બંધન હે ક્યાં? પણ નહીં, આ વિપ્રલંબ રસના આસ્વાદન કરવા માટે આ ભાવને કે વિરહનો ભાવ કેટલો પ્રબળ છે, વિરહ અગ્નિ ભગવાન કૃષ્ણને નજીક બોલાવે છે, સમીપ લાતી હૈ. भगवान का विरह ही हमें भगवान को नजदीक लाता है, समीप लाता है, सन्मुख लाता है। इसलिए संयोग से श्रेष्ठ भजन की प्रणाली वियोग है। संयोग में एक जगह पर ही कृष्ण का दर्शन होता है और वियोग में हर जगह पर कृष्ण का दर्शन। हे राधे व्रज देवी के चललिते, हे नंद सुनो हर जगह पर कृष्ण का दर्शन हो। વિરહ में ભગવાનના દર્શન કર્યા હોય, પણ ભગવાનના દર્શન કરવાની બહુ તડપ હોય અને આપણી પાસે બે જ કલાકનો સમય હોય અને આપણે ગયા હોય ને દરવાજા બંધ થઈ ગયા હોય અને પછી બંધ દરવાજે આપણી ટ્રેન હોય, તો ભલે દર્શન નથી કર્યા પણ દર્શન કરવાનો જે ભાવ છે કે આજે મને શ્યામ સુંદરના દર્શન ન થયા, એ ભાવ की प्रधानता भक्ति में है। संयोग से श्रेष्ठ वियोग की प्रधानता है और इसी भाव को विप्रलंब कहा जाता है और इसी भाव को खुद अपने इस लीला अवतार में स्वयं कृष्ण चैतन्य महाप्रभु ने सिखाया है कि कैसे भगवान को प्रेम करें। और जो अंतिम अवस्था यानी अठारह साल जो चैतन्य महाप्रभु की जो भक्ति की प्रगाढ़ता बाहर आई है, पागल हो जाते थे महाप्रभु, हाँ कृष्ण हाँ कृष्ण कर कर अपने शरीर को खींच देते थे। जहां पर शरीर के जॉइंट होते थे वो भी હાડકાના જોઈન્ટ હોય ને એ પણ આમ ખુલી જતા. તમે વિચારો, અને આપણે આપણે આમ કદાચ હલી ગયા હોય ને તો ઓલું પ્લાસ્ટર બાંધવું પડે છે, પણ મહાપ્રભુનો પ્રેમ એટલો હતો ને એને કોઈ પ્લાસ્ટર બ્લાસ્ટરની જરૂર નથી. એ તો કૃષ્ણનું નામ લઈને જ પોતાના હાથને ખેંચે જોરથી તો આ જોઈન્ટ લાંબા થઈ જતા અને હાથ તો એક તો ગોઠણથી નીચે છે અને ઓર લાંબા થઈ જતા. આજાનુલંબિતો ભુજો, આ વીરનો ભાવ. इसलिए वियोग में ही भजन प्रौढ़ बनता है, परिपक्व होता है। સન્મુખતા હે એમાં કોઈ વાંધો નથી, પણ આમાં આમાં જે પ્રેમનો રસ છે ને, આ આ એક ઇન્જેક્શન કૃષ્ણે ગોપીઓને આપ્યું હતું, આ વિરહનું ઇન્જેક્શન કે દેખો આપ તો હમારે સાથ રાસ ખેલી રહી હતી, પર અચાનક જ્યારે ભગવાન કૃષ્ણ અલગ થઈ ગયા ત્યારે આનો અનુભવ થયો. ઓહો, जब प्यास बढ़ जाए तभी पानी की कीमत होती है, प्यास વગર પાણીની કિંમત ના હોય. भगवान चाहते इस पानी की कीमत को बढ़ाने के लिए मुझे गोपियों के अंदर प्यास जगानी पड़ेगी, और प्यास जगाने के लिए भगवान कृष्ण गोपियों से अलग हो गए। वहीं थे परंतु अदृश्य हो गए। પ્રેમ છે જ, દશરથ મહારાજનો પ્રેમ છે જ, કમ નથી, પણ આ પ્રબળ પ્રેમ છે, એટલો પ્રબળ પ્રેમ છે કે રામના વિરહમાં પોતે પોતાના પ્રાણ છોડી દીધા. પણ ભરતનો પ્રેમ પણ ઓછો નથી. અગર દશરથને दशरथ के प्रबल प्रेम के कारण अपने पुत्र भगवान राम के विरह में दशरथ महाराज ने तो एक दिन या एक बार अपने प्राण को त्यागा है, पर भरत प्रतिक्षण राम के विरह में अपने प्राण को छोड़ रहे थे। આ કમ નથી. એકવાર મરવું અને વારંવાર મરવામાં બહુ અર્થ છે, બહુ કષ્ટ છે. दशरथ महाराज ने तो एक बार राम के विरह में, राम के विरह के सर्पदंश ने दशरथ महाराज के प्राण को ले लिया। पण भरत ભરત તો પ્રતિક્ષણ પ્રતિ દિવસ ભગવાન કૃષ્ણના પ્રેમમાં, રામના પ્રેમમાં મરી રહ્યો છે ભરત. આજ ભરતનો પ્રેમ છે અને આજ વિપ્રલંબ રસ છે. અગર ભરત જઈ શકે, ભરતજી પાદુકા લઈને તો આવી ગયા, પણ પાદુકા લીધા પછી એક બે મહિના આટો ન મારે, કેમ છે પ્રભુ બધું કાંઈ જરૂર છે? આ ભલે કાંઈ માગવા તો નથી, પણ ખાલી મોઢું બતાવવા ન જાય. अगर भरत ने सोचा, क्योंकि ये भी गोपी, गोपी की समझ, गोपी की दृष्टि हम आपको बता रहे। ભરતે વિચાર્યું કદાચ ત્યાં જઈશ તો મારો પ્રભુ પ્રત્યેનો પ્રેમ થોડોક ઓછો થઈ જશે, એટલે દૂર રહું. जितना दूर रहूं, जितने दूर रहो उतने ભગવાન નજદીક रहेंगे. અને જેટલા નજીક રહેશો એટલો ભગવાન દૂર રહેશે. એટલા માટે આ રસ સો ટકા સો ટકા ટચ સોનુનું ઘરેણું પણ ટકી ન શકે. ગોપીઓએ પ્રાર્થના કરી, अपनी ओर से एक प्रस्ताव रजू कर रहे, तर्क दे रहे। मान लो गोपी अपनी ओर से एक तर्क दे रहे कि प्रभु आप बोले कि शुद्ध शुद्ध भक्ति हो जाए, शुद्ध प्रेम हो जाए, शुद्ध भजन हो जाए, साधना शुद्ध हो जाए, निर्मल मन हो जाए, तब आपके चरण में पहुंच जाए। तो हमने तो सुना है कि सौ टका ટચ સોનાના ઘરેણા ન થાય, હેને એ પણ વિખ્યા જાય. અમે સો ટકા ટચ એટલા માટે નથી કારણ કે અમારે તમારું ઘરેણું બનવું છે, અને ઘરેણું બનવા માટે થોડી તો મિલાવટ કરવી જ પડે છે. કેવી વાત કરી છે, કેટલી ઊંચી વાત કરી છે. આપણી બુદ્ધિ પકડી શકે તો ઠીક છે, નગર જવા દેવાનું. કેટલી ઊંચી વાત કરી છે. એ કૃષ્ણ, તમે ક્યારના કહો છો મદમાન આવી ગયું છે, આ મદમાન માન સન્માનને કારણે હું તમને છોડીને નીકળી ગયો છું અથવા અદૃશ્ય થઈ ગયો છું, ક્યારના બોલો છો? પણ મેરી તો સુનો આપ.
એટલા માટે કૃષ્ણ ક્યારેક સાંભળે છે. આજ બસ યહી યહી ચીજ, આ પ્રાર્થના, આ સ્તુતિ, આ ભાવ જ કૃષ્ણની નજીક લાવે છે. એટલા માટે વૈકુંઠમાં ભગવાન ચક્ર રાખે છે અને વ્રજ में ભગવાન વક્ર હૈ. વૈકુંઠ में ચક્ર હૈ और વ્રજ में કનૈયા કેસા હૈ? વક્ર, એટલે વાંકા, સીધા નથી કૃષ્ણ, બાંકે હૈ. હમારે ઓ બાંકે બિહારી હૈ. અને વૈકુંઠમાં એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ, સીધા જ, કાંઈ આમ તેમ નહીં, સ્ટ્રેટ બેઠા છે, સોનાના ચતુર્ભુજ મુગટ, આ તે બધું રેડી. પણ યહાં પર કૃષ્ણ ત્રિભંગલલિતમ નિયતમ પ્રકાશમ અંગાની યશ સકલેન્દ્રિય વૃત્તિમંતી પશ્યંતિ પાંતિ કલયંતિ ચિરમ આનંદ ચિન્મય સુધ ઉજ્જવલ વિગ્રહસ્ય. यहां पर भगवान का स्वरूप वक्र है और सब गोपियां कृष्ण को ढूंढती ढूंढती थक गई। ચાલો પાછા વ્યા જઈએ પાછા, जहां कृष्ण खो गए वहां कृष्ण मिलेंगे। और हमारी खोज गलत है, હે ને? આપણા વિદ્વાનો ઉદાહરણ આપે ને, એક ડોશીમાં એની વીંટી શોધી રહ્યા હતા. લાઇટ ચાલુ હતી, લાઇટમાં વીંટી ગોતી રહ્યા હતા. એક સાધુએ જઈને, એક પુરુષે જઈને કીધું, શું ગોતી રહ્યા છો? મારી વીંટી ખોવાણી છે. એ કે તમે ક્યારના ગોતો છો, લાવો હું મદદ કરું. આમ કઈ જગ્યાએ પડી છે તમને ખબર? તા કે ઓલા અંધારામાં ખોવાણી છે. તો તો ત્યાં ગોતો ને અહીંયા કેમ ગોતો? તા કે અહીંયા અજવાળું છે. यही હાલત ગોપીઓ કી હે. ગોપીઓને એક ગોપીએ કીધું કે આપણે એમ કરો, જ્યાં કૃષ્ણ છે જ નહીં ત્યાં ગોતીને શું કામ છે? જહાં કૃષ્ણ ખો ગયે હે વહીં જાકર ભગવાન કો પ્રાપ્ત કરો. હું અને તમે આપણો સ્વભાવને ભૂલી ગયા છે. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ રહ્યો. આપણે પણ આ ભૂલી ગયા છે કે આપણે ભગવાનના દાસ છીએ. અત્યારે આપણે આપણી જાતને બોસ સમજીએ છીએ, પણ છીએ કોણ આપણે? દાસ. આ આ ભૂલી ગયા આપણે. अच्छा, दास ભૂલી ગયા આપણે આપણા સ્વભાવ, हम अपने व्यक्तित्व को भूल गए, हम अपनी पहचान भूल गए और ढूंढ कहां रहे? संसार में। जहां पर अंधेरा है वहां पर ढूंढ रहे हैं और जहां पर कृष्ण कथा रूपी सूर्य है वहां पर नहीं आ रहे हैं। ક્યાં ગોતી રહ્યા છે આપણે આપણા મૂળ સ્વરૂપને? जो हम अपने स्वरूपगत अवस्था को हम विस्मृत हो चुके हैं, उस अवस्था को पुनः जागृत करना है तो मैं भक्तों के सानिध्य में बैठकर अपने स्वरूप से अवगत कराते हैं साधु, क्योंकि साधु का हृदय नवनीत के समान होता है।
સાધુ હૃદય નીત સમાના, સાધુ હૃદય નીત
સમાના.
વૈષ્ણવ તો જે બીજાની પીડા, બીજાની પીડામાં જે દુખી હોય આ વૈષ્ણવ છે.